akashvani સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિના અભિભાષણના આભાર પ્રસ્તાવ પર પ્રધાનમંત્રી લોકસભામાં સાંજે 4 વાગે જવાબ આપશે. ચૂંટણી બાદ એનડીએ સાંસદોની પ્રથમ બેઠકમાં મોદીએ સભ્યોને ગૃહની ગરિમા જાળવીને યોગ્ય આચરણ કરવા અપીલ કરી. આમ આદમી પાર્ટીની સરકાર દ્વારા દિલ્હી મહિલા પંચને તોડી પાડવાના પ્રયાસ થતા હોવાનો સ્વાતિ માલીવાલે કેજરીવાલને પત્ર લખ્યો. અન્ય દેશોના વિદ્યાર્થીઓ માટે ઓસ્ટ્રેલિયાએ વિઝા ફીમાં વધારો કર્યો. અને હવામાન વિભાગે ઉત્તરાખંડ, આસામ અને મેઘાલયમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું. સમાચાર વિગતવાર. સંસદના સંયુક્ત ગૃહોમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કરેલા સંબોધન પર આભાર પ્રસ્તાવની ચર્ચાનો પ્રધાનમંત્રી narendra modi આજે સાંજે 4 વાગે લોકસભામાં અને આવતીકાલે રાજ્યસભામાં જવાબ આપશે. નવી દિલ્હીમાં એનડીએ સંસદીય પક્ષની બેઠક બાદ કેન્દ્રીય સંસદ બાબતોના મંત્રી કિરણ રિજિજુએ આ માહિતી આપી હતી. દરમિયાન સંસદના બંને ગૃહોમાં આજે રાષ્ટ્રપતિના અભિભાષણ પર ધન્યવાદ પ્રસ્તાવ પર ચર્ચા પુનઃ શરૂ થઈ હતી. લોકસભામાં ચર્ચામાં ભાગ લેતા સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવે જણાવ્યું કે સરકાર પાસે સ્પષ્ટ બહુમતી નથી અને આ ઇન્ડિયા ગઠબંધનનો વિજય છે. શ્રી યાદવે ભારતીય અર્થતંત્ર અંગે સરકારના દાવા સામે પ્રશ્ન કરતા જણાવ્યું કે ભારત વિશ્વનું પાંચમું મોટું અર્થતંત્ર બની ગયું હોવા છતાં પ્રતિ વ્યક્તિ આવક હજુ પણ ઓછી છે. તેમણે પ્રશ્નપત્ર ફૂટવાની ઘટનાઓનો મુદ્દો ઉઠાવતા આક્ષેપ કર્યો કે સરકાર યુવાનોને રોજગારી નથી આપવા માંગતી. ભાજપના સંતોષ પાંડેએ ગઈકાલે વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ કરેલા નિવેદન સામે વાંધો ઉઠાવ્યો હતો. તેમણે સરકારની સિદ્ધિઓ પર પ્રકાશ પાડતા જણાવ્યું કે માળખાકીય ક્ષેત્રમાં અનેક વિકાસ કાર્યો કરવામાં આવ્યા છે. રાજ્યસભામાં ચર્ચામાં ભાગ લેતા એજીપીના બિરેન્દ્ર પ્રસાદ બૈશ્યએ અનુસૂચિત જનજાતિની યાદીમાં કેટલાક સમુદાયોનો સમાવેશનો મુદ્દો ઉઠાવ્યો હતો. તેમણે રાજ્યમાં ગેરકાયદેસર સ્થળાંતર કરનારાઓનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો. ભાજપના સાંસદ અશોકરાવ ચવ્હાણે જણાવ્યું કે ચૂંટણી દરમિયાન દુષ્પ્રચાર કરવામાં આવ્યો હતો કે ભાજપ બંધારણમાં ફેરફાર કરવા માંગે છે. શ્રી ચવ્હાણે વધુમાં જણાવ્યું કે નીટ પરીક્ષામાં ગેરરીતિ કરનારા દોષિતો સામે પગલાં લેવામાં આવશે. પ્રધાનમંત્રી narendra modi આજે એનડીએના સાંસદોને સંસદના નિયમોનું પાલન કરવા, સંસદીય લોકશાહીના સિદ્ધાંતોને જાળવી રાખવા અને સારો વ્યવહાર કરવા વિનંતી કરી હતી. શ્રી મોદીએ આજે સવારે નવી દિલ્હીમાં એનડીએ સંસદીય દળની બેઠકને સંબોધતા આ વિનંતી કરી હતી. નવી સરકારની રચના બાદ એનડીએની આ પ્રથમ બેઠક હતી. બેઠક બાદ મીડિયાને સંબોધતા સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુએ માહિતી આપી હતી કે પ્રધાનમંત્રીએ એનડીએના તમામ સાંસદોને યોગ્ય વર્તન અંગે માર્ગદર્શન આપ્યું હતું. શ્રી રિજિજુએ જણાવ્યું કે પ્રધાનમંત્રીએ એ વાત પર પણ ભાર મૂક્યો કે દરેક સાંસદ દેશની સેવા કરવા માટે ચૂંટાયા છે અને તેઓ ગમે તે પક્ષના હોય, દેશની સેવા તેમની મુખ્ય જવાબદારી છે.
આ અગાઉ એનડીએના નેતાઓ અને સભ્યોએ પીએમ મોદીને સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી બનવા પર અભિનંદન પાઠવ્યા હતા. આમ આદમી પાર્ટીના સાંસદ સ્વાતિ માલીવાલે આજે આરોપ લગાવ્યો છે કે દિલ્હી સરકાર દ્વારા દિલ્હી મહિલા પંચને વ્યવસ્થિત રીતે તોડી પાડવામાં આવ્યું છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને લખેલા પત્રમાં સ્વાતિ માલીવાલે કમિશનની સિસ્ટમોને નષ્ટ કરવા બદલ દિલ્હી સરકાર પર પ્રહારો કર્યા હતા. પગારની ચૂકવણી, બજેટમાં કાપ, સ્ટાફને હટાવવા સહિતના કથિત મુદ્દાઓને ટાંક્યા છે. તેણે મહિલા હેલ્પલાઇન નંબર બંધ કરવા અંગે પણ ચિંતા વ્યક્ત કરી હતી. શ્રી માલીવાલે શ્રી કેજરીવાલના હસ્તક્ષેપની માંગણી કરી છે. રાષ્ટ્રીય રાજધાની, મહિલાઓ અને બાળકો પ્રત્યેની જવાબદારીઓ દિલ્હી સરકાર દ્વારા નિભાવવામાં આવે તેવી પણ તેમણે તેમના પત્રમાં માંગણી કરી છે. ઝારખંડમાં રાજ્યવ્યાપી કોમ્બિંગ ઓપરેશન દરમિયાન છ માઓવાદીઓની ધરપકડ કરવામાં આવી હતી. લાતેહાર જિલ્લાના જંગલ વિસ્તારોમાંથી ચાર માઓવાદીઓની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે રાંચી અને ખૂંટી જિલ્લામાંથી એક એકની ધરપકડ કરવામાં આવી હતી. માઓવાદીઓના કબજામાંથી હથિયારો, દારૂગોળા અને વાંધાજનક સાહિત્ય જપ્ત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન એક માઓવાદીએ રાંચી પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. કાશ્મીર ખીણમાં વાર્ષિક અમરનાથ યાત્રા માટે આજે 6537 યાત્રીઓની પાંચમી ટુકડી ભગવતીનગર યાત્રી નિવાસ બેઝ કેમ્પથી રવાના થઈ હતી. આજે વહેલી સવારે 261 કાફલામાં યાત્રીઓ રવાના થયા હતા, જેમાં 5091 પુરુષ, 1102 મહિલા, 19 બાળકો, 301 સાધુઓ અને 24 સાધ્વીનો સમાવેશ થાય છે. આમાંથી 2106 યાત્રીઓ બાલતાલ અને 4431 યાત્રીઓ પહેલગામ બેઝ કેમ્પ માટે રવાના થયા હતા. ઓસ્ટ્રેલિયાએ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ માટે સ્ટુડન્ટ વિઝા ફી $710થી વધારીને $1600 કરી છે. આ પગલાંથી ઓસ્ટ્રેલિયા દેશમાં અભ્યાસ કરવાની યોજના બનાવી રહેલા લાખો ભારતીય વિદ્યાર્થીઓને અસર થશે. આ નિર્ણયથી ઓસ્ટ્રેલિયામાં વસતા વિદ્યાર્થી પ્રતિનિધિઓમાં રોષ વ્યક્ત કરતા જણાવ્યું કે આ નિયમ થકી સંભવિત વિદ્યાર્થીઓને અન્ય દેશમાં અભ્યાસ માટે જવું પડશે. વધુમાં આ નિયમ હેઠળ જેઓ ટેમ્પરરી ગ્રેજ્યુએટ, વિઝિટર અને મેરીટાઈમ ક્રૂ વિઝા પર હાલ ઓસ્ટ્રેલિયામાં રહે છે, તેઓ સ્ટુડન્ટ વિઝા માટે અરજી કરવાને પાત્ર રહેશે નહીં. દરમિયાન આ નવા વધારા અંગે ઓસ્ટ્રેલિયન સરકારે જણાવ્યું હતું કે આ વધારાની આવક શિક્ષણમાં વિવિધ નવીન પહેલો માટે ભંડોળ પૂરું પાડશે.
ભારતીય લશ્કરનો કાફલો ભારત થાઇલેન્ડ સંયુક્ત લશ્કરી કવાયત મૈત્રીની 13મી આવૃત્તિ માટે ગઈકાલે રવાના થયો છે. થાઇલેન્ડના તાક પ્રાંતમાં ફોર્ટ વચિરાપ્રકામ ખાતે 15 જુલાઈ સુધી કવાયત હાથ ધરવામાં આવશે. સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું છે કે 76 જવાનોના ભારતીય લશ્કરના કાફલામાં લદ્દાખ સ્કાઉટની બટાલિયન અને અન્ય સશસ્ત્ર સેવાઓના જવાનોનો સમાવેશ થાય છે. રોયલ થાઇલેન્ડ આર્મીના 76 જવાનો છે, જેમાં મુખ્યત્વે પ્રથમ બટાલિયન અને 4 ડિવિઝનના 14 ઇન્ફેન્ટ્રી રેજિમેન્ટનો સમાવેશ થાય છે. મૈત્રી કવાયતનો હેતુ ભારત અને થાઇલેન્ડ વચ્ચે લશ્કરી સહકાર મજબૂત બનાવવાનો છે. આ કવાયતથી જંગલ અને શહેરોમાં બળવાખોરી અને ત્રાસવાદી અભિયાનનો સામનો કરવાની સંયુક્ત ક્ષમતામાં વધારો થશે. કવાયતમાં શારીરિક ચુસ્તતા, સંયુક્ત આયોજન, વ્યૂહાત્મક પગલાં પર ભાર મૂકવામાં આવશે. મૈત્રી કવાયતથી બંને દેશો સંયુક્ત અભિયાન હાથ ધરવા માટેના વ્યૂહ, ટેકનિકલ અને પ્રક્રિયાઓની આપ લે કરી શકશે. આ અગાઉ મૈત્રી કવાયતની સપ્ટેમ્બર 2019માં મેઘાલયમાં યોજાઈ હતી. ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે 5 મેચોની ટી-20 શ્રેણીની સિરીઝ 6થી 14 જુલાઈ દરમિયાન હરારેના સ્પોર્ટ્સ ક્લબમાં રમાશે. ઝિમ્બાબ્વેએ શ્રેણી માટે તેની 17 સભ્યોની ટીમની જાહેરાત કરી છે. ટીમના સૌથી વરિષ્ઠ ખેલાડી અને અનુભવી બેટ્સમેન સિકંદર રઝા યુવા ટીમનું નેતૃત્વ કરશે. બીજી તરફ ભારતે ઝિમ્બાબ્વે સામે 15 સભ્યોની ટીમની જાહેરાત કરી છે. શુભમન ગિલ ભારતીય ટીમનું નેતૃત્વ કરશે. Securities and Exchange Board of India સેબીએ Hindenburg Research LLC, Nathan Anderson અને મોરિશિયસ સ્થિત વિદેશી પોર્ટફોલિયો રોકાણકાર માર્ક કિંગટનની સંસ્થાઓને અદાણી એન્ટરપ્રાઇઝ લિમિટેડના શેર ટ્રેડિંગમાં ઉલ્લંઘન બદલ નોટિસ જારી કરી છે. આ 46 પાનની કારણ નોટિસમાં સેબીએ આરોપ મૂક્યો છે કે હિંડનબર્ગ અને એન્ડરસને સેબી એક્ટ હેઠળના નિયમોનું ઉલ્લંઘન કર્યું છે. માર્કેટ રેગ્યુલેટરે ધ્યાન દોર્યું કે હિંડનબર્ગ અને એફપીઆઈ એન્ટિટીએ ગેરમાર્ગે દોરતી જાહેરાત કરી હતી. આ અહેવાલ ભારત બહાર જામીનગીરીના સોદામાં મૂલ્યાંકન કરતી પૂરતી છે, પણ ખરેખર તે સ્પષ્ટપણે ભારતમાં લિસ્ટેડ એન્ટિટીઓને સંબંધિત હતી. હવામાન વિભાગે આજે ઉત્તરાખંડ, આસામ, મેઘાલયમાં અતિભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આગામી 3થી 4 દિવસ માટે હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને બિહારમાં ભારે વરસાદ યથાવત રહેશે. ગુજરાત અને પશ્ચિમ કાંઠાના વિસ્તારોમાં પણ ભારે વરસાદ ચાલુ રહેશે. હવામાન વિભાગની માસિક આગાહી પ્રમાણે જુલાઈ મહિનામાં દેશભરમાં સરેરાશ કરતાં વધુ વરસાદ પડશે. ચોમાસાની ઋતુના બીજા ભાગમાં લા નીના સ્થિતિ સર્જવાની સંભાવના છે. અંતમાં મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિના અભિભાષણના આભાર પ્રસ્તાવ પર પ્રધાનમંત્રી લોકસભામાં સાંજે 4 વાગે જવાબ આપશે. ચૂંટણી બાદ એનડીએ સાંસદોની પ્રથમ બેઠકમાં મોદીએ સભ્યોને ગૃહની ગરિમા જાળવીને યોગ્ય આચરણ કરવા અપીલ કરી. આમ આદમી પાર્ટીની સરકાર દ્વારા દિલ્હી મહિલા પંચને તોડી પાડવાના પ્રયાસ થતા હોવાનો સ્વાતિ માલીવાલે કેજરીવાલને પત્ર લખ્યો. અન્ય દેશોના વિદ્યાર્થીઓ માટે ઓસ્ટ્રેલિયાએ વિઝા ફીમાં વધારો કર્યો અને હવામાન વિભાગે ઉત્તરાખંડ, આસામ અને મેઘાલયમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.